ભરૂચમાં શિફા શાકમાર્કેટ પાસે આવેલ સુલભ શૌચાલયની બાજુમાં જ દીનદયાલ અન્ન નાગરિક ભંડારની જગ્યા તંત્ર દ્વારા ખોટી જગ્યાએ ફાળવેલ છે, તો તેને સ્વચ્છ જગ્યાએ ક્યારે ફાળવવામાં આવશે? સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. સમાચારમાં આગળ વધતા પહેલાં તમને જણાવતા ખુશી અનુભવીએ છે કે અમારું નવું ન્યૂઝપેપર આવી ગયું છે, જેનું નામ જનતાના નયન છે. તો આપને કોઈ પણ સમાચાર કે જાહેરાત પ્રિન્ટ મીડિયા કે સોશિયલ મીડિયામાં આપવી હોય કે અન્ય કોઈ પણ ખબર આપવી હોય તો અમારો સંપર્ક કરો. ચાલો હવે આપણે સમાચારમાં આગળ વધીએ. શ્રમિક વર્ગ માટે ભરૂચમાં શિફા શાકમાર્કેટ પાસે સરકારશ્રી દ્વારા શ્રમિકોના ભોજન માટે દીનદયાલ અન્ન નાગરિક ભંડારની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે એક ખૂબ સારી બાબત અને વખાણવા જેવી બાબત છે. આ માટે શ્રમિક વર્ગ સરકારશ્રીનો દિલથી આભાર વ્યક્ત કરે છે. વધુમાં જણાવવાનું કે શિફા શાકમાર્કેટ પાસે શ્રમિકોને સસ્તા દરે ભોજન પ્રાપ્ત થાય તે હેતુથી દીનદયાલ અન્ન નાગરિક ભંડારને શ્રમ વિભાગ દ્વારા જે જગ્યા ફાળવવામાં આવેલ છે તેની બાજુમાં સુલભ શૌચાલય આવેલ છે, જેના લીધે માખીઓ અને અન્ય જીવજંતુઓનો ઉપદ્રવ થવા પામેલ છે. ખાદ્ય પદાર્થો પર શૌચાલયમાંથી માખીઓ અને અન્ય જીવજંતુઓ દીનદયાલ અન્ન નાગરિક ભંડાર દ્વારા આપવામાં આવતા ખાદ્ય પદાર્થો પર બેસે છે, જેનાથી ખાદ્ય પદાર્થો આરોગતા શ્રમિકોમાં ગંભીર રોગચાળો ફેલાવવાની શક્યતાઓ રહેલી છે. અને આ શ્રમિક વર્ગ મજૂરી કરીને તેમનું અને તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હોવાથી જો કોઈ બીમારી થાય તો તેના ખર્ચને પહોંચી વળવા આ શ્રમિક વર્ગની આર્થિક સ્થિતિ પણ બગડી શકે એમ છે અને તેટલા દિવસ કામે ન જવાથી પણ એમને રોજગારી મળે નહીં. તેથી તંત્રને Janta Ki Takat News અને જનતાના નયન દ્વારા આ શ્રમિકો દ્વારા આ શ્રમિકો વતી અપીલ કરવામાં આવે છે કે દીનદયાલ અન્ન નાગરિક ભંડારને કોઈ ગંભીર બાબત ઊભી થાય તે પહેલાં આ શૌચાલયની બાજુમાંથી સ્થળાંતર કરીને અન્ય કોઈ સ્વચ્છ જગ્યા ફાળવવામાં આવે. હવે જોવું રહ્યું કે આ અપીલથી તંત્ર જાગે છે કે પછી આંખ આડા કાન કરીને પડ્યા રહે છે.
ભાઈ, તાજો માલ, તાજો માલ. એ તાજી દૂધી, તાજી દૂધી, તાજો તાજો માલ.
ભાઈ, તાજું છે. કેળા લઈ લો, વીસના કિલો કેળા લઈ લો ભાઈ. ભાઈ, તાજો માલ. તાજો માલ.